આ પૂતગલના કોઈ ખૂણે કશો જ કચરો ન રહે એવો અનન્ય આજનો પ્રકાશ અનુભવાયો છે, હું એમ કહું. અને બીજું કંઈ નહીં કહેતા, એક જ્યારે કોઈ રમકડું, બહુ રમકડું કહે છે આપણે, જેને ગાડી કહીએ પાછા, મારી ગાડી એમ, પણ એ લઈને ક્યાંક જતા હોઈએ ત્યારે ખાડા ટેકડાવાળો રસ્તો આવે તો કે ના ના, હવે જરા સારો રસ્તો મળ્યો હોય તો સારું. પછી સારો રસ્તોમાં તો પછી કોઈ કે સ્ટેટ હાઈવે છે, પછી કે ના ના, સ્ટેટ હાઈવે નહીં, હવે તો નેશનલ હાઈવે મળ્યો તો સારું. હવે નેશનલ હાઈવે જઈએ ને પછી એમ થાય કે હજી આનાથી કોઈ સારો ખરો? પછી તો ઇન્ટરનેશનલ હાઈવે આવે. પણ મને એમ લાગ્યું કે આપણને તો આ એક એવો રસ્તો મળ્યો છે કે એના પછી કોઈ રસ્તો શોધવાની જરૂર જ નથી. આ એક અલૌકિક રસ્તો છે, ભવ ભવના ભ્રમણ મટાડી દે એવો આ માર્ગ મળ્યો છે. અને હવે જો અંધારામાં રહીશું, બફમમાં રહીશું, પ્રભુ તો ઘણી વખત એવા શબ્દો કહે છે ને કે ડિક્શનરીમાં ના હોય, એનો બીજો અર્થ કે પર્યાય પણ આપણને ના જડે. તો આ પ્રકાશમાંથી નીકળતો આ એક પ્રવાહ એવો છે. અહીંયા જ બેઠો તો બેઠા બેઠા ખૂબ વિચાર કર્યા કર્યો કે જુઓ તો ખરા, આ ભૂમિ પર એવા ભવ્ય જીવોનું આજે આગમન અહીંયા થયું છે. અને શિહોરાવાળા રામાપ્રભુએ આ રમણ મહર્ષિનો જે આ જન્મ જયંતિ છે એના નિમિત્તે પોતે આ દિવસને પણ આ રીતે ભવ્ય ભગવાનના ઉત્સવ તરીકે ઉજવવાનો ભાવ કરેલો. એટલે પાછળથી એડ થયું હતું. ઘણીવાર એમ થયું હતું કે આગળ એક યાદી અપાઈ હતી, પછી બીજી યાદી જે તૈયાર થઈ એમાં પાછું આ ઉમેરો થયો. ઘણાને ખબર હશે નહીં હોય, પણ બધાના ભાવ જે ઉમટ્યા અને આ પ્રકાશ માટે જે આપણે આટલી ઠંડીમાં પણ, હા, હમણાં કોઈક બીજે પ્રસંગ હોય ને લાડવા ખાવા કેમ બોલાવે ને તો જે નથી જવું જોઈએ. અને એમાં તો નિમંત્રણ કાર્ડ અપ ટુ ડેટ 25, 50, 100 રૂપિયાનું બનીને આપણા પર મોકલ્યું હોય તો એ આપણે ટાળીએ છીએ ને અહીં આવવાનો આપણને અંદરમાં હૃદયમાં ભાવ તો એ પરમાત્માનો ભાવ હતો, એ બીજો ભાવ નતો, એટલે આપણે આવી શક્યા છીએ ઠંડી ગરમીનો કોઈ વિચાર કર્યા સિવાય. તો આ રીતે આપણને એક અનન્ય લાભ મળી રહ્યો છે. અને હું તો ગઈ વખત પણ કહ્યું હતું કે આપણે આજે આવ્યા છીએ, બીજા બેને એમ કહીશું ચલો આજે જવાનું છે. અને આ પ્રકાશમાં આવશો ને તો હું એટલું ચોક્કસ કહું કે ચોમાસાના વર્ષા થયા પછી ઘણા ખાબોચિયા અથવા તો આપણી ચોકડીનું પાણી જતું હોય ને, એ ચોકડીના પાણી ઉપર જો કોઈ અવરોધ નહીં હોય ને તો આ સૂર્યપ્રકાશ, સૂર્યનારાયણ ભગવાન છે ને, એનો પ્રકાશ એ ગંદકી ઉડાડી દેશે. આવરણ ન હોય તો આપણા બીજા વિષય કશાયોના આવરણ નહીં હોય તો આ પ્રકાશ આપણા જીવનનો તમામ ગંદકી ઉડાડી દેશે, એટલો 100% વિશ્વાસ છે. પણ સવાલ એટલો છે કે કોઈ આવરણ ન હોવા જોઈએ. એ આવરણ વિભાવના, વિષયના, કષાયના જે કંઈ આવી રહ્યા છે એ જ આપણા આત્માને ઉપર એક પડછાયો અંતરાય કરી રહ્યા છે. એ આપણે આપણા પુરુષાર્થથી એના સરસ શ્રવણ, સતત શ્રવણ, સતત સાનિધ્ય એ જો પ્રાપ્ત થાય તો બસ કોઈ બધા બરોબર મટી જાય એમ છે. બસ અમે તો વિશેષ કંઈ નહીં કહેતા. મા બાપે અમને નાનપણથી ખૂબ નાની ઉંમરે મહાપુરુષો પાસે લઈ જતા, ભાન નહોતું, જેવા હતા તેવા, પણ જઈને દર્શન કરાવતા કે જુઓ આ સંત મહાપુરુષ છે. અને એમ કરતા કરતા જીવનની યાત્રા 7 દાયકાએ પહોંચી. પણ અમારું સદભાગ્ય છે શિહોળામાં જવા, ત્યાંથી પ્રભુનું પહેલું દર્શન થવા, એ દિવસે વશિષ્ઠ મળ્યાનો આનંદ થયો અને મનમાં ભાવ થયા કરતો તો અહીંના ભાવિકો પણ એમ ઈચ્છતા હતા કે રામા પ્રભુ 2001-2માં પ્રભુના અહીં પ્રગલા થયા હતા અને રખિયાલમાં 11-11 દિવસ, 9 દિવસ પણ 2 દિવસ આગળ પાછળ એ રીતે 11-11 દિવસ, 22 દિવસનું પ્રભુનું નિવાસ રખિયાલ મુકામે રહ્યું હતું. અને જે ગણો એ પરમાણુઓ ક્યારે નિષ્ફળ ગયા નથી અને જવાના પણ નથી. અને આજે એ જ 22 વર્ષ પહેલા આવેલા પ્રભુ આજે ઘણાના બધાના અંતરના ભાવોને પૂર્ણતા થઈ છે. અને અહીંયા કલ્યાણધામની આ જગ્યા પરમાત્માનું ધામ બન્યું છે, વશિષ્ઠ નગરી બની છે. અને આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ કે આવા ભગવાનના અઢાર ઉત્સવોમાં ઉપસ્થિત રહી અને આપણા માટે પ્રભુને કંઈ જોઈતું નથી. પ્રભુએ તો અહીંયા જે આ તત્વબોધના બધા બોર્ડ છે એની અંદર ઘણી જગ્યાએ લખ્યું છે, અમે આવો એમ પણ કહેતા નથી ને તમે જાઓ એમ પણ કહેતા નથી. પણ અહીંયા સહજ રીતે બધું જે ચાલે છે. અને પ્રભુએ હમણાં જે વાત કરીને એમ કે બસ સંશયાત્મ વિનશતી અને શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, બસ સંશય મટાડી દો, બેડો પાર થઈ જશે. અહીંયા પ્રગટ પરમાત્મા સદૈવ મળ્યા છે. અને પછી ક્યાં સુધી આપણે બધા આ બાર બાર દ્રષ્ટિ રાખી અને ભમીશું, અંતરદ્રષ્ટિ કરીશું તો બધું આપણી પાસે જ છે. પ્રભુ એ જ પ્રતીત કરાવ્યું કે તમે જ ભગવાન છો. આવું તો અત્યાર સુધી આપણને ક્યાંય શોધવા નથી મળ્યું. બધા તો ભગવાન થઈ પૂજાય છે, અહીં નથી પૂજા, નથી અર્ચના, નથી ધૂપ ધુમાડા, હાર માળા, દીવા, અગરબત્તી, કશું જ નથી. તો એવા ભગવાન તો કદાચ આપણને સૌને આ પ્રથમ વાર મળ્યા હશે. તો બસ એમના ચરણોમાં વંદન કરી અને આપ સૌના અંતરમાં બેઠેલ પરમાત્માને વંદન કરી અને બસ હું મારી વાતને વિરામ આપું છું. પણ અમે ધન્ય થયા છીએ, આપણે સૌ બહુ ધન્ય થયા છીએ બહુ, કે આપણને જે મળ્યું છે એ અનંત ભવનું સાટું વાળી દે અને અનંત ભવના ભ્રમણ મટાડી દે એવું એ પરમ તત્વ.
જય પ્રકાશ, જય પ્રભુ ઓમ, જય પ્રભુ પરમ સચ્ચિદાનંદ, જય પ્રભુ ઓમ.
ધનજી પ્રભુ ક્યાં ગયા? ધનજી પ્રભુ આવો, પધારો.